થરાદ ખાતે આંજણા સમાજની વાડીમાં વાવ થરાદ જિલ્લાના નવનિર્માણના ઐતિહાસિક નિર્ણય બદલ આંજણા ચૌધરી સમાજ થરાદ દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના સત્કાર સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરનું પણ સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં સમગ્ર આંજણા ચૌધરી સમાજમાંથી 25,000થી વધુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ વધુ સંખ્યાઓમાં મહિલાઓએ ખાસ હાજરી આપી હતી. તેમજ આંજણા ચૌધરી સમાજ દ્વારા શંકરભાઈ ચૌધરીનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ દીકરીઓ દ્વારા પણ સામૈયાથી સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ ચૌધરી સમાજના વડીલો અને માતાઓએ પણ શંકર ચૌધરીને આશીર્વાદ તેમજ સ્નેહ અને પ્રેમ આપ્યો હતો. થરાદ એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ સહિત તમામ ડિરેક્ટરો અને માર્કેટના વેપારીઓએ પણ સન્માન કર્યું હતું. તાલુકા સંઘના ચેરમેન જીવરાજભાઈ પટેલ સહિત તમામ ડિરેક્ટરોએ પણ સન્માન કર્યું હતું. તેમજ ચૌધરી સમાજના જે સરકારી નોકરી કરે છે તેવા અધિકારીઓ, કર્મચારીઓ ઉપર સન્માન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સરપંચો, સહકારી મંડળીઓ, બનાસ બેંકના કર્મચારીઓ તેમજ તલાટી મંડળો તેમજ વિવિધ લોકોએ સન્માન કર્યું હતું. તેમજ આ સમગ્ર કાર્યક્રમના દાતાઓનું પણ અધ્યક્ષ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તેમજ શંકરભાઈ ચૌધરીએ તમામ કાર્યક્રમ બદલ ચૌધરી આંજણા સમાજનો આભાર વ્યક્ત કર્યો હતો.
વાવ થરાદ જિલ્લાનું નિર્માણ થવાના કારણે આ સરહદી વિસ્તારના તમામ પ્રજાજનોની અંદર એક ગજબનો ઉત્સાહ છે. આગળ વધવા માટેનું અંદરથી થનગનાટ પણ છે. અલગ અલગ સમાજોએ જિલ્લો અલગ બન્યો, નવું નિર્માણ થયું, એના કારણે સ્વાગત સન્માનના કાર્યક્રમ રાખ્યો હતો. આજે આંજણા સમાજે આ પ્રમાણનો કાર્યક્રમ રાખી માન્ય આપણા પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, માન્ય બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર અને મારા બધાનું સ્વાગત સન્માન કર્યું હતું. બધાને વિકાસ જોઈએ છે અને દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે પ્રમાણે આ વિસ્તારમાં પાણી માટેની ક્રાંતિ કરી રહી છે તેનાથી ખેડૂત આલમને ખૂબ હૃદયથી અંદરથી સંતોષ પણ છે. હાજી, એક આ કામની સાથે સાથે વ્યસન મુક્તિના કામમાં બધાએ આગળ આવવું જોઈએ એ બધાનો મનનો ભાવ પણ છે અને એમાં જાહેરમાં ચર્ચાઓ પણ થઈ અને બધાએ એને વાતને વધાવી પણ લીધી છે કે વ્યસન મુક્તિના કામની અંદર પણ આપણે બધા કામ કરીએ ભેગા મળીને.
સાહેબ, આટલી મોટી સંખ્યામાં પ્રથમવાર આંખમાં આંસુ આવ્યા.
ભાવ થાય, પ્રેમ થાય, આપણે કંઈક કામ કરીએ, નાનું બાળક હોય ને એ પોતે સારી પરીક્ષામાં માર્ક લાવે અને એના મા બાપ પીઠ થપથપાવે તો કેટલો પ્રેમ સંતોષ થાય. હું માનું છું કે આ વિસ્તાર માટે કામ કરું છું અને આ વિસ્તારના પ્રજાજનો જે મને પ્રેમ ને લાગણી આપે છે એ મારા માટે ભાવ ઉત્પન્ન કરવાવાળી બાબત છે.
સાહેબ, રણમાં ડેવલપિંગની વાત થઈ છે.
રણ એ બનાસકાંઠાની પ્રગતિનું તોરણ બનશે.